હાસ્ય એક ઘરેણું છે જે પહેરવા માટે ખરીદવું પડતું નથી. જ્યારે મોઢા પર હાસ્ય રહે છે ત્યારે તમારી સુંદરતામાં ચાર ગણો વધારો થઈ જાય છે. મૂર્ખ વ્યક્તિ ખુશી શોધવા માટે કેટ કેટલા નિરર્થક પ્રયત્નો કરે છે, જ્યારે બુદ્ધિમાન વ્યક્તિ કંઈ પણ કર્યા વગર જ ખુશી મેળવી લે છે. બધાને ખુશ રાખવા આપણા હાથમાં નથી, પરંતુ કોઈની આપણા કારણે દુઃખી ન થાય તે આપણા ઉપર નિર્ભર કરે છે. હાસ્ય એક મજાની ઔષધિ છે. તમે જોયું હશે, લાફિંગ ક્લબ ખુલ્યા છે. એવું સુંદર હાસ્યથી ભરેલું નાટક રજૂ કરશે ધોરણ છ ના બાળકો.
હેલો મેહુલ, કઈ કામકાજ કરે છે કે નહીં?
બોલ ને યાર.
શું ચાલે છે?
હું કઈ કામકાજ કરતો તો નહીં, પણ તારે કઈ કામ હોય તો કે.
હા, મારે તારું કામ તો છે.
બોલ ને યાર.
હું એક નાટક કરાવું છું. નાટકનું નામ છે પેટમાં દુખે છે. તારે કઈ દોસ્તાર હોય તો લઈને આય ને.
મારા દોસ્તા તો છે, પણ ત્યાં ખાવા પીવાના રહેવાની સગવડ હશે ને?
શું પણ? અલ્યા, મેં બધી સગવડ કરીને રાખી છે, તું ખાલી લઈને તો આય.
હા, હું એમને લઈને આવું છું. અલ્યા બગલા બગલા છગન મગન, મારા એક દોસ્તારનો ફોન આવ્યો હતો કે તમારે એક નાટકમાં કામ કરવું છે.
હા યાર, અમે પણ આખો દિવસ નવરા જ બેઠા હોઈએ છીએ ને.
અલિયા, આ બધી વાત તો છોડ, ત્યાં ખાવા પીવા રહેવાની સગવડ તો હશે ને?
નહીં તો ભૂખા મરી જાશું.
એ મારા એ મારાથી બધી વાત થઈ ગઈ છે, ખાલી તમે ચાલો.
આવ આવ મેહુલ.
ડાયરેક્ટર સાહેબ, તમારે જે નાટક માટે કામ ચાર પાંચ છોકરાની જરૂર હતી ને, હું એમને લઈને આવી ગયો.
રાઈટર, એ રાઈટર, આ સ્ક્રિપ્ટ મેહુલને આપ. મેહુલ, આ સ્ક્રિપ્ટમાં પેટમાં દુખે નાટકના પાત્રો લખેલા છે, તું ખાલી બધાને સમજાવી દે.
હા, હું એમને સમજાવી દઉં છું. હું પપ્પા, તું છોકરો, તું ડોક્ટર, તું કમ્પાઉન્ડર અને તું કેમેરામેન. ડાયરેક્ટર સાહેબ, મેં એમને સમજાવી દીધું.
હા, તો આપણે નાટક શરૂ કરીએ. તો હવે જે છોકરો છે ને એ ઝડપથી બોલતા બોલતા આવશે, પપ્પા મને પેટમાં દુખે છે, પપ્પા મને પેટમાં દુખે છે.
Light camera action. પપ્પા મને પેટમાં દુખે છે, પપ્પા મને પેટમાં દુખે છે, મારા નાનકડા દીકરાને પેટમાં દુખે છે, મારા નાનકડા દીકરાને ડોક્ટર પાસે લઈ જાઓ. પપ્પા મને પેટમાં દુખે છે, પપ્પા મને પેટમાં દુખે છે, ડોક્ટર સાહેબ મને પેટમાં દુખે છે.
રાત્રે શું ખાધું હતું?
રાત્રે બે કિલો બટાકા, ત્રણ કિલો ચવાણું ખાધું હતું.
બટાકા ખાવ તો પેટમાં જ દુખે ને. લે કમ્પાઉન્ડર, દવા લાય.
કટ કટ કટ! આવી એક્ટિંગ હોતી હશે? જાણે કૂતરા વાય પડ્યા હોય. આ જ એક્ટિંગ મને હસતા હસતા કરીને બતાવો.
Light camera action.
પપ્પા, મારા પેટમાં દુખે છે. પપ્પા, મને પેટમાં દુખે છે.
મારા નાનકડા દીકરાને પેટમાં દુખે છે. મારા નાનકડા દીકરાને ડોક્ટર પાસે લઈ જાઉં.
પપ્પા, મને પેટમાં દુખે છે. ડોક્ટર સાહેબ, મને પેટમાં દુખે છે.
રાત્રે શું ખાધું હતું?
રાત્રે બે કિલો બટેકા, ત્રણ કિલો ચવાણું ખાધું હતું.
બટાકા ખાવ તો પેટમાં દુખે ને. અલ્યા કમ્પાઉન્ડર, દવા લાય.
કટ, કટ, કટ. આવી એક્ટિંગ હોતી હશે? આ જ એક્ટિંગ મને રોતા રોતા કરીને બતાવો.
Light, camera, action.
પપ્પા, મને પેટમાં દુખે છે. પપ્પા, મને પેટમાં દુખે છે.
મારા નાનકડા દીકરાને પેટમાં દુખે છે. મારા નાનકડા દીકરાને ડોક્ટર પાસે લઈ જાઓ.
પપ્પા, મને પેટમાં દુખે છે. ડોક્ટર સાહેબ, મને પેટમાં દુખે છે.
રાત્રે શું ખાધું હતું?
રાત્રે બે કિલો બટેકા અને ત્રણ કિલો ચવાણું ખાધું હતું.
બટાકા ખાવ તો પેટમાં દુખે ને. અલ્યા કમ્પાઉન્ડર, દવા લાય.
કટ, કટ, કટ. આવી એક્ટિંગ હોતી હશે? આ જ એક્ટિંગ મને ગાતા ગાતા કરીને બતાવો.
Light, camera, action.
પપ્પા, મને તો પેટમાં દુખે છે. પપ્પા, મને તો પેટમાં દુખે છે.
મારા નાનકડા દીકરાને પેટમાં દુખે છે. મારા નાનકડા દીકરાને ડોક્ટર પાસે લઈ જાઉં.
પપ્પા, મને તો પેટમાં દુખે છે. ડોક્ટર સાહેબ, મને પેટમાં દુખે છે.
રાત્રે શું ખાધું હતું?
રાત્રે બે કિલો બટેકા, ત્રણ કિલો ચવાણું ખાધું હતું.
બટાકા ખાવ તો પેટમાં જ દુખે ને. અલ્યા કમ્પાઉન્ડર, દવા લાય.
કટ, કટ, કટ. આવી એક્ટિંગ હોતી હશે? અલ્યા મેહુલ, લઈ જા તારા છોકરાઓને. નથી કરાવવા નાટક. આખું નાટક બગાડી નાખ્યું.
હાલો હાલો, તમે તમારી આ ઇજ્જત બગાડી નાખી.
Thank you.
Now I would like to call student of Rising Sun Pri-